નમસ્કાર દર્શક મિત્રો, પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચૂંટણી આવે ત્યારે પ્રજા પાસે જાય, હાથ જોડે, વચનો આપે, મત માગે અને ચૂંટાઈને ધારાસભાના સભ્ય બને. હવે એ ધારાસભ્યોને એ જવાબદાર કોને? એમના મતદારોને. પહેલા જવાબદાર એમના મતદારોને. મતદારો સૌથી પાયામાં છે. ત્યાર પછી એમને ટિકિટ આપીને ત્યાં ચૂંટણી લડવા કોણે મોકલ્યા? એને ચૂંટણી લડવા મોકલ્યા ભારતીય જનતા પાર્ટીએ. તો કાંતિભાઈ અમૃતિયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટાયા છે. ભારતીય જનતા પાર્ટી એમ કહેતી હોય, એમના પ્રવક્તા યજ્ઞેશ દવે એમ કહેતા હોય કે ભારતીય જનતા પાર્ટીનો કાંતિભાઈ અમૃતિયાએ મોરબીમાંથી રાજીનામું આપવું એવો કોઈ નિર્ણય જ નથી. તો વ્યક્તિગત એમનો નિર્ણય હોઈ શકે છે, તો એ વ્યક્તિગત નિર્ણય લેવા માટે કાંતિભાઈ અમૃતિયા સ્વતંત્ર છે એવો થયો. ભારતીય જનતા પાર્ટીમાં જેને જેમ ફાવે તેમ નિર્ણય લેવાની છૂટ છે એવું યજ્ઞેશભાઈ કહેવા માંગતા હતા. એટલે યજ્ઞેશભાઈએ પણ એમને જે યોગ્ય લાગ્યું તે ગોળો ગબડતો કર્યો. કાંતિલાલ અમૃતિયા વિધાનસભા પહોંચે છે, પહેલા માળ સુધી જાય છે, પોડિયમ સુધી. ખરી રીતે અધ્યક્ષનો સમય લેવો જોઈએ. વિધાનસભામાંથી રાજીનામું આપવું હોય તો અધ્યક્ષનો સમય લેવો જોઈએ. અધ્યક્ષની રૂબરૂમાં એમને હાથોહાથ આપવું જોઈએ. અધ્યક્ષ એની ખરાઈ કરે, આ સિગ્નેચર તમારી જ છે, સહી તમારી જ છે, તમારે જ રાજીનામું આપવું છે એવું પૂછે અને પોતાને ખાતરી થાય કે કોઈ પણ દબાણ વગર સ્વૈચ્છિક રીતે માન્ય સભ્યશ્રી રાજીનામું આપવા માગે છે તો પછી એ રાજીનામું સ્વીકારી શકાય. આમાંનું કાંઈ જ નહીં. નથી અધ્યક્ષનો સમય લીધો. મારી માહિતી પ્રમાણે અધ્યક્ષ ઓફિસમાં આવ્યા હતા, કલાક બે કલાક જેવો એમણે કદાચ કાંતિભાઈની રાહ જોવા માટે આવ્યા હશે, પણ આવ્યા હતા ખરા, પણ એમનો કોઈ સમય નહોતો લીધો. એટલે તમે અધ્યક્ષનો સમય લેતા નથી. આ તો સારું છે, અધ્યક્ષ ગાંધીનગરમાં હતા, નહીં તો અધ્યક્ષ કોઈ કારણોસર બહાર હોય, વિદેશ ગયા હોય, શું થાય? તમે જઈને ઉભા રહો ને પછી એમ કહો કે અધ્યક્ષ નહોતા એટલે હું પાછો આવ્યો.
એટલે પ્રજાના પ્રતિનિધિ, ધારાસભ્ય, અને તે પણ કાંતિલાલ અમૃતિયાને સિનિયર ધારાસભ્ય કહેવા જોઈએ. છેલ્લા એક આ વચ્ચે મેરજા ચૂંટાયા એ સિવાય જ્યારથી ચૂંટાયા ત્યારથી ચૂંટાયા કરે છે. વચ્ચે કેટલોક સમય એમની ગેરહાજરી હતી, એના કારણો આપણે ચર્ચવા નથી. પણ એમણે નાટક શું કરવા કર્યું? આ નાટક કરવાથી પહેલી વાત તો એમણે એમના મતદારોનો દ્રોહ કર્યો છે. મતદારોને પ્રશ્નો છે અને એમણે એમ દાખલો આપવા ખાતર કહી નાખ્યું કે અમે વિસાવદરવાળી કરીશું, તો એમ થોડું કહેવાય કે હું રાજીનામું આપી દઈશ, નહીં તો gopal italia રાજીનામું આપે. આ તર્કનો જવાબ હોઈ શકે, વિતર્કનો જવાબ હોઈ શકે, કુતર્કનો જવાબ હોઈ શકે નહીં. કાંતિલાલ અમૃતિયાનો આ કુતર્ક હતો. પહેલું તો એમણે એમના પક્ષનું કોઈ મંજૂરી નહોતી. પક્ષના ઉમેદવાર તરીકે એમને પોતાને રાજીનામું આપવું એ એવી કોઈ એકાધિકાર છે નહીં. પક્ષને વિશ્વાસમાં લઈને જ જે કાર્યવાહી કરવી હોય તે કરવી જોઈએ. મોરબીથી પક્ષના કોઈ પદાધિકારીઓ એમની સાથે નહોતા આવ્યા, કમલમમાંથી કોઈ નહોતું આવ્યું, એમને એમ આવ્યા તમે અને હો હો કરી અને વિખરાઈ ગયા. એટલે તમે તમારા મતદારોનો દ્રોહ કર્યો છે. તમે મતદારોને ટેકન ફોર ગ્રાન્ટેડ એટલે કે મૂર્ખ બનાવવા માંગો છો. તમારી જે ક્ષતિ છે એને તમે આ નાટક કરીને છુપાવવા માંગો છો. મોરબીમાં રસ્તાઓ, ગટર વગેરે જે કંઈ પ્રશ્નો છે એ ત્યાંના પ્રતિનિધિ તરીકે તમે જવાબદાર છો. ખરી રીતે તમારે મતદારો વચ્ચે જવું જોઈએ ને કહેવું જોઈએ કે હા ભાઈ, આ વાત સાચી છે, આટલા તમારા પ્રશ્નો છે અને હું એના માટે જ તમારા વચ્ચે આવ્યો છું. હું એને હાથ ધરી અને એને સમાધાન તરફ લઈ જઈશ. આમાં લોકોએ કહ્યું કે વિસાવદરવાળી કરીશું એટલે વિસાવદરના ધારાસભ્ય રાજીનામું આપે એવું કાંતિલાલ અમૃતિયાએ નક્કી કરી કાઢ્યું. બિલકુલ અપરિપક્વ વાત છે. બીજું, આજની તારીખમાં પણ gopal italia ધારાસભ્ય કહેવાય ખરા? જ્યાં સુધી એ વિસાવદર મત વિસ્તારમાંથી ચૂંટાઈ આવ્યા છે એવું ચૂંટણી અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરીને એ વિધાનસભાના સભ્ય તરીકેના સોગંદ ના લે ત્યાં સુધી કાયદેસર રીતે વિધાનસભાના સભ્ય બનતા નથી. એમને વિધાનસભામાં હાજરી આપવાનો અથવા તો વિધાનસભાના સભ્ય તરીકે ભાડા ભથ્થા મેળવવાનો કે વિશેષાધિકાર મેળવવાનો કોઈ અધિકાર નથી. જો આવું ના હોત તો એમને કોર્ટમાં જતા રોકવા બદલ ચૈતર વસાવાના કિસ્સામાં કે બીજા કોઈ કારણસર ધારાસભ્ય તરીકેના એમના કાર્યમાં અવરોધ ઊભો કરવા બદલ વિધાનસભાની અવમાનનાનો વિશેષાધિકાર ભંગ સમિતિ સમક્ષ કેસ કરી શકાત. gopal italia આ સ્પષ્ટતા એ પણ નથી કરતા, એ પણ મભમ મભમ ચલાવી રાખે છે, કારણ કે એને તો શિકાર કરને આયે ધ, શિકાર હોકે ચલે. કાંતિભાઈ જાતે ને જાતે જ પોતાના સેલ્ફ ગોલ કરી નાખ્યો, જાતે જ પોતાના ગોલ પોસ્ટમાં બોલ માર્યો અને જાતે જ આઉટ થયા. આ ભારતીય જનતા પક્ષમાં દિવસે દિવસે ધારાસભ્યોની અજ્ઞાનતા અને અહંકાર બંનેનું સંમિશ્રણ જે રીતે સપાટી પર આવવા માંડ્યું છે એ સત્તાધારી પક્ષ તરીકે ભારતીય જનતા પક્ષ માટે જોખમી છે. હજુ કદાચ વિરોધ પક્ષ આવું બેજવાબદાર વર્તન કરે તો એણે પ્રજાનું ધ્યાન ખેંચવા માટે એને તો કોઈ તક નહોતી મળતી માટે એણે કર્યું છે એમ માનીને કદાચ એને આપણે માફ કરી શકીએ. પણ સત્તાધારી પક્ષના આપ ધારાસભ્ય છો, સત્તાધારી પક્ષના મંત્રીશ્રીને, સત્તાધારી પક્ષ તરફથી અધિકારીશ્રીઓને કહીને આપ સિનિયર ધારાસભ્ય છો, કામે લગાડી શકો છો, પ્રજાના પ્રશ્નોને ઉકેલી શકો છો. એના બદલે આખો પ્રશ્ન જે વાસ્તવિક રીતે એમના મતદારોને નડતો પ્રશ્ન છે, રોડ રસ્તા અને ગટરનો, એ પ્રશ્નને તમે ઊંધો દિશા આપવાનો પ્રયત્ન કરો છો. તમે એમ કહો છો કે હું રાજીનામું આપી દઉં છું, gopal italia રાજીનામું આપી દઉં. શું કરવા gopal italia રાજીનામું આપે અને તમે શું કરવા આપો? તમને છે રાજીનામું આપવાનો અધિકાર? તમારી પાર્ટી જેવું કંઈ છે જ નહીં, પાર્ટીની શિસ્ત જેવું કંઈ છે જ નહીં, પાર્ટીને કંઈ પૂછવાનું જ નથી. જેની પાસે ટિકિટ લેવા ગયા તમે અને જેના સિમ્બોલ ઉપર તમે ચૂંટાઈ આવ્યા છો એને તમે પૂછવાનું જ નથી. પાર્ટીમાંથી રાજીનામું આપવાના છો. કાંતિભાઈએ આખો નાટક ઊભું કરવાનો પ્રયત્ન કર્યો, એમાં ખૂબ વરવા દેખાયા છે. એક સિનિયર ધારાસભ્ય તરીકે એમની અપરિપક્વતા અને પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટીની અપરિપક્વતા સપાટી પર આવી. પહેલા જ દિવસે ભારતીય જનતા પાર્ટીએ કહેવું જોઈતું હતું કે ભાઈ આ નાટક બંધ કરો, આપણને આ શોભતું નથી. એના બદલે રહી રહીને વચ્ચે ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે યજ્ઞેશભાઈ ખુલાસો કરે કે એમનો અંગત મત છે. ધારાસભ્ય તરીકે રાજીનામું આપવાનો અંગત મત કઈ રીતે ધરાવી શકે? એમનો કઈ રીતે અધિકાર છે? પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટાય, કાં તો પાર્ટી બરતરફ કરે તો એમને આપવું હોય તો આપી શકે. હવે પાર્ટી બરતરફ કરે એટલે ધારાસભ્ય તરીકે ગેરલાયક નથી ઠરતા. પક્ષ પલટાના કાયદા નીચે ગેરલાયક ઠરી શકે.
એક જ રસ્તો છે. તો વિધાનસભાના સ્પીકરનો સમય લેવો નથી, વિધાનસભાના સ્પીકર સુધી બીજા માળા સુધી જવાની તમારે તકલીફ નથી લેવી. પાર્ટી કહે છે કે આ તમારો અંગત નિર્ણય છે, તો આ નાટક શેના માટે? તમે તમારા મતદારોને આટલા હળવાશથી લો છો અને છતાંય તમે ઈચ્છો છો કે તમે ફરી પાછા ઊભા રહેશો એટલે મતદારો તો ભોળા છે, ચૂંટાઈ આવશે. કે આ મોરબી વિસ્તારમાં આ જ ચાલે છે. પુલ તૂટી પડ્યો ત્યારે બ્રિજેશ મિર્જાએ એવું કહ્યું હતું કે અમુક આટલા ઘવાયા છે, આટલા મૃત્યુ પામ્યા છે, અને ઘવાયેલાઓ માટે એમણે પાછું અંગ્રેજીમાં બોલવાનો પ્રયત્ન કરતા કહેલું કે so many people are in hospital taking hospitality. હવે મંત્રી કક્ષાનો માણસ આવું કે આટલા માણસો હોસ્પિટાલિટી અને હોસ્પિટલ કેર બે વચ્ચેનો ફેર ના સમજે. હોસ્પિટાલિટી એટલે તો મહેમાનગતિ થાય, તો હોસ્પિટલમાં બ્રિજેશ મેરજાના કહેવા પ્રમાણે આ લોકો મહેમાનગતિ માણવા ગયા હતા. પુલ તૂટવા જેવા કરુણ બનાવે જેમાં 150 કરતા વધારે માણસો મરી જાય છે, ત્યારે તમે મંત્રી તરીકે આવા બિલકુલ હળવાશપૂર્વકના વિધાનો કરી શકો છો? કાંતિભાઈ સિનિયર ધારાસભ્ય છે, પાર્લામેન્ટરી પ્રોસેસ અને પ્રણાલીનો એમનો ખ્યાલ હોવો જોઈએ. પોતાના મતદારોને મૂર્ખ બનાવવા જેવું આ કૃત્ય છે. ઠીક છે, કાંતિભાઈ એમ માનતા હશે કે મતદારોની યાદદાસ્ત બહુ ટૂંકી હોય છે, બીજી ચૂંટણી આવશે ત્યાં સુધી અમે ભૂલી જશે કે આ બધું અમે નાટક કર્યું હતું અને મતદારોને મૂર્ખ બનાવ્યા હતા અને અમે ગાંધીનગર ખાલી ખાલી તાઇફો કરવા ગયા હતા, પહેલા માળ સુધી જઈને પાછા આવ્યા હતા, 200-300 માણસોને લઈને ગયા હતા, એમાં નતા પક્ષના કોઈ અધિકારીઓ અમારી સાથે નતા, પક્ષ વતી ગયા. ખરી રીતે તેમણે કમલમ જવું જોઈતું હતું. કમલમ જઈ કમલમમાંથી જો એમણે ખરેખર રાજીનામું આપવાનું ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું હોય કે રાજીનામું આપે, તો પક્ષના કોઈ મહામંત્રી કે કોઈ સાથે આવતે એમની, અને અધ્યક્ષ પાસે જવું પડે, અધ્યક્ષનો સમય લેવો પડે અને રાજીનામું લેખિતમાં એમની સામે રજૂ કરવું પડે, ટેસ્ટિફાઈ કરવું પડે કે ના, મેં સ્વેચ્છાએ કોઈ પણ પ્રકારના જોર જુલમ કે દબાણ વગર રાજીનામું આપ્યું છે, ત્યારે એ રાજીનામું મંજૂર થાય. તો તમે પ્રજાને ભોટ સમજો છો? પ્રજા કશું સમજતી જ નથી એવું સમજો છો તમે? તમારા મતદારો છે, તમને આટલા વખતથી ચૂંટી મોકલે છે, એમની સાથે તમે આ પ્રકારની મજાક કરો છો? આ કદાચ સત્તા ખૂબ લાંબો સમય રહે ને ત્યારે સત્તાધારી પક્ષના ધારાસભ્યોમાં પણ એક પ્રકારનો અહંકાર આવી જતો હોય છે કે હું જે કંઈ કરીશ એ ચાલશે. એનું ઉત્તમ ઉદાહરણ છે.
બીજું, તમે આટલા સિનિયર ધારાસભ્ય છો, તમે વિધાનસભામાં ચૂંટાયા પછી પ્રોટેમ સ્પીકર હોય, જે સૌથી સિનિયર માણસ હોય, કારણ કે એ વખતે સ્પીકરની ચૂંટણી થઈ નથી હોતી, એટલે જે સૌથી સિનિયર માણસ હોય એને પ્રોટેમ સ્પીકર કહેવાય છે. એ સોગંદવિધિ કરાવવા પૂરતા સ્પીકર બને છે. સોગંદવિધિ થયા બાદ ધારાસભ્યો ધારાસભ્ય બને છે અને ત્યાર પછી સ્પીકરની ચૂંટણી થાય છે. મંત્રીમંડળની રચના એ પહેલા થઈ શકે. મંત્રી તમે ધારાસભ્ય ન હો તો 6 મહિનામાં ચૂંટાવવું પડે, મંત્રી રહી શકો, પણ ધારાસભ્ય ન હો તો ધારાસભ્ય તરીકે સોગંદ ન લીધા હોય તો રાજીનામું આપવાનો પ્રશ્ન ઉભો થાય નહીં. ત્યારે ગોપાલ ઇટાલિયાએ પણ સરળ વાત હતી કે ભાઈ, તમારું અજ્ઞાન શું કરવા છતું કરો છો? હું ધારાસભ્ય છું જ નહીં, મેં હજુ શપથ નથી લીધા, હું શપથ લીધા પછી ધારાસભ્ય બનીશ. તો તમે તમારા મતદારોને છેતરવા માંગતા હો તો તમને મુબારક, મારે વિસાવદરના મતદારોને છેતરવા નથી. આટલું કહી અને એમણે વાત પૂરી કરવી જોઈતી હતી. ધારાસભ્યની ગરિમાને લાયક એમણે આ રીતે જવાબ આપવો જોઈતો હતો. ગોપાલ ઇટાલિયા પણ એ જવાબ નથી આપતા. એટલે આ નાટકબાજી ચાલે છે શું? હમણાં જ બીજા એક ધારાસભ્ય કહ્યું છે કે હું ખોટો પડીશ તો હું રાજીનામું આપીશ. એટલે રાજીનામું આપવું એટલે શું? રાજીનામું આપવું એટલે તમે એમ માનો ગમે ત્યારે ગજવામાંથી પત્તું કાઢીને ફેંકી દો અને તમે રાજીનામું આપી દઈ શકો છો? તમે એક જવાબદાર અને અત્યારે જે સત્તા પર છે, સત્તારૂઢ પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા છો, એના નિશાન પર ચૂંટાયેલા છો, તો જવાબદારીપૂર્વક વર્તવું જોઈએ. એટલે સૌથી વધારે જો કોઈ આમાં હાસ્યાસ્પદ ઠર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા હાસ્યાસ્પદ ઠર્યા છે. ગોપાલ ઇટાલિયા દાખલો કરવા ગયા છે, પણ એ પણ વકીલ છે, એમણે કહેવું જોઈતું હતું, આ સ્પષ્ટતા કરવી જોઈતી હતી. એ નહીં કરીને એમણે પણ આ જે નાટક હતું અથવા સર્કસનો શો ગણો કે જે ગણો તે, મતદારોનું મનોરંજન કરવાનો અને ગુજરાતનું મનોરંજન કરવાનો, એમાં ભાગ લઈને એમણે પણ પોતાની જાતને વામણી પુરવાર કરી છે. પહેલી જ કસોટીમાં ગોપાલ ઇટાલિયા નાપાસ થયા છે. એમણે ધારાસભ્ય તરીકે છે નહીં અત્યારે એ કહેવાનું મુનાસિબ લાગ્યું નથી કે કદાચ ખબર નથી કે હું સોગંદ નથી લેતો ધારાસભ્ય તરીકે ત્યાર સુધી હું ધારાસભ્ય બનતો નથી. આ રમૂજ એટલા માટે થાય છે કે પ્રજા લોકશાહીમાં જેને લાયક હોય એવા ધારાસભ્યો એને મળે છે. In a democracy you get the representatives elected as you deserve. તમે જેવા લાયક, જેને લાયક હોય એવા ધારાસભ્ય તમને મળે, તમે જેને લાયક હોય એવી સરકાર તમને મળે. ગોપાલ ઇટાલિયા અને Kanti amrutiya વચ્ચેનું આ તૂતુ મેમે એનું આદર્શ ઉદાહરણ છે.
અને એ ઉદાહરણમાં જો કોઈ દુઃખદાયક વસ્તુ હોય તો એ છે કે બંને પોતપોતાના મતદારોને તો ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લે છે. એમણે તમને ચૂંટ્યા છે, એમને પૂછ્યા વગર શેનું રાજીનામું આપી શકો છો તમે? gopal italia એ ગૌરવ જાળવી રાખવા જેવું હતું કે ભાઈ, મને મારા મતદારોએ વિસાવદરથી ચૂંટ્યો છે, મારે જે કંઈ કરવું હોય મારા મતદારોને પહેલા પૂછવું પડે, તમારી માફક હું બેજવાબદાર નથી. તો એ મુઠ્ઠી ઊંચેરા લાગ્યા હોત. અને કાંતિભાઈએ તો એ આટલા સિનિયર ધારાસભ્ય હોવા છતાં એ માનીને ચાલે છે કે હું તો ઊભો રહીશ એટલે ચૂંટાઈ જ આવવાનો છું. જે મેં અગાઉ પણ કહ્યું છે કે વડોદરાના એક નેતાએ એમ કહેલું કે આ વિસ્તારમાંથી તો મારો કૂતરો ઊભો રહેતો પણ ચૂંટાઈ આવે, અને બીજી ચૂંટણી હારી ગયેલા. બહુ સક્ષમ નેતા હતા, બહુ કાંતિભાઈ કરતા તો અનેક ગણા પાવરફુલ નેતા હતા. એમના નામના વડોદરામાં સિક્કા પડતા હતા. વડોદરા શહેર એમની ઓળખ હતું અને એ વડોદરા શહેરની ઓળખ હતી. તો પણ એક આવા પ્રશ્ને ગમે તેમ જવાબ આપવાના કારણે હારી ગયા હતા. તો પોતાના મતદારોને તમે ટેકન ફોર ગ્રાન્ટેડ કરો છો. મતદારોએ તમને ચૂંટ્યા ત્યારે તમે હાથ જોડીને ભાઈ બાપા કરીને મત લેવા ગયા હતા, મને મત આપજો, હું તમારી સેવા કરીશ, તમારું આ કરીશ, તે કરીશ, આ જતા તમે વચનો આપ્યા હતા. ચૂંટાઈ ગયા પછી તમારે મતદારોને પૂછવાનું પણ નથી, રાજીનામું આપી દેવાનું છે. કેમ? તો રસ્તા, પાણી, ગટરના પ્રશ્નો તમે નથી ઉકેલી શકતા, તમે નિષ્ફળ ગયા છો. અને એ નિષ્ફળતાપૂર્વક ખરેખર તો તમને મતદારોએ કહેવું જોઈએ કે ભાઈ રાજીનામું આપો, પાછા આવી જાઓ તમે, અમે બીજો પ્રતિનિધિ ચૂંટીશું. એના બદલે તમે આ નાટક કરો છો. gopal italia અને Kanti amrutiya વચ્ચે જે કંઈ બન્યું છે તે ધારાસભ્ય પદની ગરિમાને લાંછન લગાડનારું, ધારાસભ્ય તરીકે પાર્લામેન્ટરી પ્રોસેસ અને પદ્ધતિની જાણકારીના અભાવવાળું અને પોતાના મતદારો પોતાના ગજવામાં મુકાયેલા છે એને લઈને પોતે ગમે ત્યાં જઈ શકે છે, રાજીનામું આપી શકે છે એવા અહંકારવાળો આ આખું નાટક કેટલાય દિવસથી ભજવાયા કરે છે. મને લાગે છે હવે એના પર પડદો પડવો જોઈએ. એક સાવ નોન ઇસ્યુ જેને કહી શકાય કે જેમાં કોઈ વાત જ નથી, એવા ઇસ્યુ પર તમે વિવાદ ઊભો કરો છો, તમારું અજ્ઞાન છતું કરો છો, તમે વામણા પુરવાર થાઓ છો, તમે નાટક કરો છો, તમે ધારાસભામાં જાઓ છો અને ધારાસભાના બહાર પહેલા માળના પોડિયમ પર ઊભા રહીને પછી હો કરીને પાછા આવો છો. માંડ્યું છે શું કાંતિભાઈ તમે?
અને gopal italia આમ કે છે હું વકીલ છું, તો એક સરળ ખુલાસો આપતા નથી આવડતો એમને કે ભાઈ મને મારા મતદારોએ ચૂંટ્યો છે. તમે તમારા મતદારોને જવાબદાર નહીં હો, પણ હું તો મારા મતદારોને જવાબદાર છું. હું મતદારોને પૂછ્યા વગર મને રાજીનામું આપવાનું એક જ ઓથોરિટી કહી શકે, મારા મતદારો. હું કશું જ ના કરી શકું. અને ત્યાર પછીની ઓથોરિટી મારી પાર્ટી છે. તો gopal italia વકીલ છે અને કાયદાના જાણકાર છે, એ રીતે એમણે માન ઊભું કર્યું હતું. gopal italia એ પરીક્ષામાં પણ નાપાસ થયા છે. એટલે બંને પક્ષે 0-0ના સ્કોરે આઉટ થવાનો વિક્રમ આ વિવાદ ઊભો કરીને એમણે નોંધાવ્યો છે. મને લાગે છે હવે આની ચર્ચાઓ પણ યુટ્યુબર્સ પણ ઓછી કરે, આ વિષયને પૂરો કરેલો ગણે, અને પ્રજા પણ આ એમના પ્રતિનિધિઓને ઓળખે કે ક્યાં ઊભા છે, શું જ્ઞાન છે. જો અહીં આટલું જ્ઞાન એમનું દેખાડતા હોય તો વિધાનસભામાં તમારું દાદર શું ફોડવાના છે? એટલે પ્રજાને પણ ખબર પડવી જોઈએ કે અમારા પ્રતિનિધિઓમાં કેટલું હીર છે. ખેર, લોકશાહી છે, તમે એમને ચૂંટી મોકલ્યા છે, તમારે લાયક પ્રતિનિધિ તમને મળ્યા છે, આનંદ કરો. અને પ્રજાની યાદદાસ્ત ટૂંકી હોય છે, ભૂલી જજો પાછા, બીજી ચૂંટણી આવે ત્યારે ફરી પાછા ચૂંટણી મોકલજો. લોકશાહીનું અધપતન થાય છે અને લોકશાહી ઘેટાશાહીમાં પરિણમે છે. એનું કારણ જ આપણે મતદાર તરીકે જાગૃતતા નથી દાખવતા. સમય આવે હોબાળો કરીને પાછા જ્યાં બેઠા હોય ત્યાં ઘીના ઠામમાં ઘી પડી રહે છે. એ પ્રકારનો એક ખોખલો આત્મવિશ્વાસ લઈને તમારા પ્રતિનિધિઓ ચાલે છે અને આત્મવિશ્વાસને તમે સાચો પાડો છો, એ એનું પાયાનું કારણ છે. અને એટલે જ લોકશાહી નિષ્ફળ જતી હોય તેવું આજે દેખાઈ રહ્યું છે. આ વિષય પર અમારો છેલ્લી સ્પષ્ટતા છે. હવે આ વિષયને લઈને કોઈ ચર્ચા મારા યુટ્યુબ માધ્યમથી હું કરવાનો નથી. સોય ઝાટકીને જે સ્પષ્ટતા કરવાની હતી તે સ્પષ્ટતા મેં કરી દીધી છે. હવે આટલેથી ખમૈયા કરીએ આપણે, અને સત્યતા શું હતી તમારા સામે મૂકી છે. મતદારો પણ એ સમજે અને એમના પ્રતિનિધિઓને બે શબ્દો કહેવા હોય તો કે તમે મરજીમાં આવે ત્યારે મત લેવા આવો, મરજીમાં આવે ત્યારે અમારા મતને ગજવા મૂકીને તમે રાજીનામું આપવા નીકળી પડો, તમને શું અધિકાર છે રાજીનામું આપવા? પૂછવું જોઈએ. જોઈએ, લોકશાહીની આવતીકાલ એ મતદારોની જાગૃતતા ઉપર નિર્ભર છે. જ્યાં સુધી મતદાર જાગૃત નહીં હોય, જ્યાં સુધી મતદાર નાત, જાત, કોમ, ધર્મ એના નામે મત આપશે, જ્યાં સુધી મતદાર પૈસાથી ખરીદાશે અને જ્યાં સુધી કોથળીને પોટલીથી વેચાશે ત્યાં સુધી લોકશાહી ક્યારેય સબળ બનવાની નથી. આજે આપણે લોકશાહીના જે વરવા દ્રશ્યો જોઈ રહ્યા છીએ એનું કારણ આપણે જાતે છીએ. આપણે જાગૃત નથી એના આ પરિણામો છે. આપણે જાગૃત હોઈશું તો સરકાર પણ સારી રીતે કામ કરશે, ધારાસભ્ય પણ સારી રીતે કામ કરશે અને તમને જવાબદાર રહીને કામ કરશે. પસંદગી તમારા પર છોડું છું. આજનો પ્રસંગ મોરબીના મતદારો ના ભૂલે, વિસાવદરના મતદારો પણ ના ભૂલે. બંને માટે આ એક ઉપયોગી બોધપાઠ છે. ગુજરાતના મતદારો માટે પણ આ એક ઉપયોગી બોધપાઠ છે. ધન્યવાદ. જય સંવિધાન, જય હિન્દ.